બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના સિનિયર મહિલા આગેવાનને ગઠિયાએ પીએમઓના મુખ્ય સચિવ તરીકે ઓળખ આપી હતી અને દિલ્હીમાં પાંચ કરોડનો બંગલો ગિફ્ટ આપવાની વાત કરી બંગલાનો પ્લાન વોટ્સએપ ઉપર આપી છેતરપિંડી આચરવાનો પ્રયાસ કર્યો હતો. આ અંગે તેમણે Palanpur સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને વર્તમાન સમયે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કારોબારી સભ્ય palanpurના કુમુદબેન જોશીના મોબાઈલ ફોન ઉપર તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસના દિવસે ફોન આવ્યો હતો, જેમાં અજાણ્યા શખ્સે તેની ઓળખ પીએમઓના મુખ્ય સચિવ પી કે મિશ્રા તરીકે આપી હતી અને પાર્ટીના સો સિનિયર નેતાઓને વડાપ્રધાન દ્વારા ગિફ્ટ આપવાની વાત કરી હતી, જેમાં રાજસ્થાનના વસુંધરા રાજે સો બંગલા બનાવતા હોવાની રૂપિયા પાંચ કરોડનો બંગલો દિલ્હીમાં ગિફ્ટ આપવાનું જણાવ્યું હતું. તેમજ કુમુદબેનના વોટ્સએપ નંબર ઉપર બંગલાનો પ્લાન પણ મોકલ્યો હતો, જે પછી જાન્યુઆરી માસમાં પઝેશન આપવાનું કહી રજીસ્ટ્રેશન કરાવ્યા પછી ફાળવણી થશે તેમજ આ વાત ખાનગી રાખવાનું કહ્યું હતું. જો કે આ શખ્સે પોતાની સાથે છેતરપિંડી આચરવાની કોશિશ કરી હોવાનું જાણતા મુકુદબેન જોશીએ સોમવારે તેની વિરુદ્ધ Palanpur સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે.